નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણ રાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે Vadodara ખાતે સાંજે જીએસપીસીએની બાતમીને આધારે વન વિભાગે છટકું ગોઠવ્યું હતું, જેમાં ડેસર તાલુકાના ગામના બે આરોપી પોપટ લઈને આવ્યા હતા. ત્યારે પહાડી પોપટ કુલ નંગ 40 થેલીની અંદર ભરેલા હતા, જેમાં માળી વનરાજ વનુભાઈ અને તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા. ધોરણસરની કાર્યવાહી હાથ ધરી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ તેમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે અને જે પહાડી પોપટ છે તે શેડ્યુલ એનિમલ હોય એની સામે સખતમાં સખત દંડ કરવામાં આવશે અને ફરી આવો ગુનો ન કરે તે માટે તેની સમજ આપવામાં આવશે. 50 નંગ પોપટના બચ્ચા હતા, જેઓ તેમના જે રેવન્યુ સર્વેની અંદર મોટા જે તાડના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય, એવા નાના બચ્ચાઓના માળા વિખેર્યા હોય ત્યારે ગંભીર ગુનો કરેલ છે, એની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
Vadodara ખાતે ગઈકાલે સાંજે જીએસપીસીની બાતમીના આધારે વન વિભાગે એક છટકું ગોઠવેલ હતું. એમાં સાવલી ડેસર તાલુકાના સાડાસાલા ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા, જ્યારે પહાડી પોપટ કુલ નંગ 40 ચાર થેલીની અંદર ભરેલ હતા. એમાં માળી વનરાજ મનુભાઈ તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા અને એમને ધોરણસરની કાર્યવાહી કરી છે.
સાહેબ, કેટલાના પોપટો છે? અમને શું એ લોકો એમાં શું હતી?
Wild life protection act 1972 section 251 મુજબ એમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ જે પહાડી પોપટ છે એ શેડ્યુલ એનિમલ હોય એમની સામે સખતમાં સખત તેમને દંડ ભરવામાં આવશે અને ફરી આ વન ગુનો ન કરે તે માટે તેમને સમજ આપવામાં આવશે.
સાહેબ, કેટલા પોપટો છે?
કુલ 40 નંગ પોપટ હતા અને બચ્ચા હતા અને તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર મોટા જે તાડના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય, એવા નાના બચ્ચાઓના માળા જ્યારે વિખેર્યા હોય ત્યારે ખૂબ આ ગંભીર ગુનો કરેલ છે, ત્યારે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
તમે કઈ જગ્યાએ શાની કરી હતી?
હવે સાવલીના સાંઢાસદ ગામના બે ઈસમ હતા, જે 3 દિવસ એમના પર નજર રાખેલી હતી. તો તેઓ તેમના ઘરેથી થેલીમાં કંઈક લઈ જતા ઈસમ જોવા મળતા, તો તેમના ત્યાંથી દુમાડ ચોકડી પાસે અમને તેઓ રોકી ફોરેસ્ટને જાણ અગાઉ કરી જ હતી. ફોરેસ્ટની ટીમ બી હતી. તેમની પાસેથી 40 નંગ પહાડી પોપટના બચ્ચા મળી આવેલ છે. તેઓને અત્યારે હાલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પર લાવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
શું નામ?
રમેશ ગોરખભાઈ યશ, જીએસપીસીએ સંસ્થા.